સુરત પશ્ચિમ વિધાનસભાની મતદાર યાદીમાં મોટા પાયે ગેરરીતિ થયાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો, જ્યારે સ્થાનિક અગ્રણી દ્વારા રાંદેર પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ પણ કરવામાં આવી હતી. સુરત પશ્ચિમ વિધાનસભા બેઠક પર મતદાર યાદીમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનો ગંભીર આક્ષેપ કરી સ્થાનિક અગ્રણી શેખ મોહમ્મદ સોહેલ દ્વારા રાંદેર પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. ફોર્મ નંબર 7માં મતદાર યાદીમાંથી નામ રદ કરવાના ફોર્મ ખોટી રીતે ભરવામાં આવ્યા છે. કુલ 9617 જેટલા વાંધા અરજીના ફોર્મ શંકાસ્પદ રીતે ભરાયા હોવાની વિગતો સામે આવી હતી, જેમાં માત્ર 22 જેટલી વ્યક્તિઓ દ્વારા આટલી મોટી સંખ્યામાં ફોર્મ ભરાયા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. આ ફરિયાદમાં ભાજપના કાર્યકર સન્ની ભગતનું નામ અને ફોટો સાથેના પુરાવા પણ રજૂ કરાયા હતા, જ્યારે સન્ની ભગત નામના વ્યક્તિએ 35થી વધુ બૂથમાં વાંધા અરજીઓ કરી છે. સ્થાનિકોનું કહેવું છે કે આ વ્યક્તિ તેમના વિસ્તારનો નથી અને કોઈને ઓળખતો પણ નથી અને ખોટા એફિડેટ અને વાંધા અરજી કરનારાઓ સામે 1 વર્ષની સજાની માંગણી પણ કરવામાં આવી છે. જ્યારે સમગ્ર બાબતે પોલીસે તપાસની ખાતરી આપી અને ચૂંટણી પંચ સાથે સંકલન સાધી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાની વિગત પણ જાણવા મળી હતી.
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે. હાલમાં ગુજરાત રાજ્યની અંદર એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલી રહી છે તેની અંદર વાંધા અરજી 7 નંબરના ફોર્મ ભરીને ષડયંત્ર રચીને જે ખરેખરના મતદારો છે એ લોકોને રદ કરવા માટેનું જે કાવતરું કરવામાં આવ્યું તેના માટે આજરોજ અમે લોકો રાંદેર પોલીસ સ્ટેશન આવ્યા છે અને અમારી ફરિયાદ દાખલ કરવા માટે અમે ઉપસ્થિત થયા છે. જેની અંદર આજરોજ અમે પીઆઈ સાહેબને વિનંતી કરી છે કે જે 7 નંબરના ખોટી રીતે ષડયંત્ર રચીને એક સાથે જે ફોર્મ ભરવામાં આવ્યા છે તેની સામે તપાસ કરવામાં આવે અને એક એક વ્યક્તિ 35-35 બૂથની અંદર જ્યારે પોતાના વાંધા લેતો હોય તે વ્યક્તિ અમને ઓળખતો પણ નથી, અમારી જગ્યામાં આવેલો પણ નથી, અમને કોઈ જગ્યાએ જોવા પણ મળતો નથી, એવા વ્યક્તિએ અમારી સામે વાંધો લીધો છે તો એવા 7 નંબરના ફોર્મ રદ કરવામાં આવે અને ખોટી રીતે જે ફોર્મ ભરવામાં આવે છે એની અંદર કાનૂની પગલાં લેવામાં આવે અને જે કંઈ બીએનએસની કલમ છે એની સામે એ લઈને એની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે.
તમે કઈ ફોટો પણ બતાવ્યો છે, કોણ છે આ વ્યક્તિ?
જેના માટે
ક્યાં?
આ જે વ્યક્તિ છે તમે જોઈ શકો છો, એની અંદર આ સન્નીભાઈ ભગત છે. 35 બૂથની અંદર એમણે વાંધા લીધા છે. આ 35 બૂથ તમારી સમક્ષ આ હું બતાવી રહ્યો છું. આ ટોટલ 22 લોકો છે. આ 22 લોકોએ 167 સુરત પશ્ચિમની અંદર 152 બૂથની અંદર વાંધા લીધા છે. આ બધાના મોબાઈલ નંબર અને કયા કયા બૂથની અંદર એ લોકોએ વાંધા લીધા છે એ મેં પીઆઈ સાહેબને રજૂ કરેલું છે. આ બધા બૂથ લેવલ ઓફિસરની સાથે ફરવાવાળા બીએલએ 1 અને બીએલએ 2 છે ભારતીય જનતા પાર્ટીના, જેની માહિતી અમે લોકો ઇલેક્શન કમિશન ચૂંટણી વિભાગમાં પણ માંગેલી છે અને સિક્કાવાળી કોપી અમારી પાસે રિસીવ થશે.
પશ્ચિમ વિધાનસભામાં કેટલા વાંધા તેઓ દ્વારા રજૂ કરાય છે એવું કંઈ?
પશ્ચિમ વિધાનસભાની અંદર 9617 વાંધા અરજીના ફોર્મ ભરાયા છે. એ હવે જે વ્યક્તિ રિસીવ કરાઈ ગયો છે એના માટે અમે સીસીટીવી ફૂટેજની માંગણી પણ કરેલી છે.
तो मेरा नाम आदम खान हुसैन खान पठान।
कहाँ पर रहने का?
मैं 50 बरस से रहता हूँ सुल्ताना जिम खाने में।
अभी क्या रजूआत कर रहे हो रांदेर पुलिस में?
अभी ये कि मेरा नाम इलेक्शन में से कमी कर दिया है, तो क्यों कमी किया है? मैंने पूरे प्रूफ दिए हैं सब, पूरे प्रूफ दिए हैं, उसके बावजूद भी कट कर दिया मेरा नाम।
किस तरह रद्द किया गया, क्या
7 नंबर का फॉर्म भरा है और वो मेरे को दिया है, उसके अंदर मेरा उसका नाम लिखा है यहाँ,
कौन है वो लोग, आप जानते हो चाचा उनको? अभी पुलिस से आप क्या चाहते हो?
उसको उनके ऊपर FIR फटना चाहिए।
कितने साल से आप यहाँ रहते हो रांदेर?
50 50।